ભાવનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા ત્રણસો દસ પોઈન્ટ પાંચ કરોડના ત્રીસ પ્રકલ્પો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. અલંગમાં શીપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રીનું અભિવાદન અને સન્માન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ભાવનગર જિલ્લાની મુલાકાતે આવ્યા હતા. જિલ્લાવાસીઓને કરોડો રૂપિયાના વિકાસના કામોની ભેટ આપી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ભાવનગર શહેરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતેથી gujarat હાઉસિંગ બોર્ડના તરસમિયા શેત્રુંજય રેસિડેન્સીના એક હજાર ચારસો બોતેર આવાસના લોકાર્પણ તથા ડ્રો તેમજ વર્તમાન નગર આદર્શનગર ખાતેના ચારસો વીસ રીડેવલપમેન્ટ થયેલ આવાસોનું લોકાર્પણ કર્યું હતું. gujarat હાઉસિંગ બોર્ડ ગાંધીનગર હસ્તકના ભાવનગર શહેરના બસો ને ચોસઠ એલઆઈજી વર્ધમાન નગર અને એકસો છપ્પન એલઆઈજી આદર્શનગરનું રીડેવલપમેન્ટ રૂપિયા એકત્રીસ પોઈન્ટ તોતેર કરોડના ખર્ચે કરાયું હતું, જેનું લોકાર્પણ તથા શહેરના તરસમિયા ખાતે ફેઝ પાંચ પેકેજ નંબર એકત્રીસ અંતર્ગત આઠસો ને છન્નું ઈડબ્લ્યુએસ એક, પાંચસો છોતેર ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના ગ્રાઉન્ડ ફ્લોર ત્રણ પ્લસ માળના મકાનોનું લોકાર્પણ, મહાનગરપાલિકાના હસ્તે બે પોઈન્ટ ત્રણ કરોડના ખર્ચે બે ફાયર ફાઇટર વાહનોનું લોકાર્પણ, અમૃત બે પોઈન્ટ જીરો યોજના હેઠળ બાર ઈએસઆર એલઈડી સાઇનબોર્ડ ફિટ કરવાની કામગીરીનું તેમજ નવું પીએસઆરને કલર કામ, R C C road, paver block fitting તથા ઈએસઆર અને ફિલ્ટર પ્રીમાઇસીસની અંદર ગાર્ડન સહિતનું બ્યુટિફિકેશનના કામનું રૂપિયા બે પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે બનશે, જેનું ખાતમુહૂર્ત અમૃત બે પોઈન્ટ જીરો યોજના હેઠળ કંસારા નદીના કાંઠામાં ત્રણ વર્ષની ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ સાથે ડ્રેનેજ નેટવર્ક છ પોઈન્ટ ઓગણએંસી કરોડના ખર્ચે નાખવાના કામનું ખાતમુહૂર્ત, સીદસર ટીપી વિસ્તારમાં ભૂગર્ભ ડ્રેનેજ લાઇન ચૌદ પોઈન્ટ ત્રણ કરોડના ખર્ચે નાખવાના કામનું ખાતમુહૂર્ત, માર્ગ અને મકાન વિભાગ કામ સહિત ત્રીસ પ્રકલ્પોનો ત્રણસો દસ પોઈન્ટ પાંચ કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અલંગમાં શીપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું અભિવાદન અને સન્માન કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં કેન્દ્રીય અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ગૌતમભાઈ ચૌહાણ સહિતના આગેવાન તેમજ શહેરના અગ્રણી નાગરિકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય નરેન્દ્રભાઈએ મિશન શરૂ કર્યું છે અને આપણા આચાર્ય દેવવ્રતજી એની પાછળ ખૂબ, આપણા રાજ્યપાલ શ્રી એની ભાઈ ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છે, કારણ કે જે રાસાયણિક ખાતરોથી જે અનાજ થાય છે એ અનાજથી આપણું તો સ્વાસ્થ્ય બગડે છે, પણ જમીનનું પણ સ્વાસ્થ્ય ધીમે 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 બગડતું રહ્યું છે. એટલે એની અંદર એની એની અંદરના જે કાર્બન છે એ ઘટતો જાય છે, એટલે જમીનનું પણ સ્વાસ્થ્ય બગડી રહ્યું છે.
તો આ બંને આપણું સ્વાસ્થ્ય સુધરે અને જમીનનું પણ સ્વાસ્થ્ય સુધરે. એટલે આ પ્રાકૃતિક ખેતી, ગાય આધારિત ખેતી કરવા માટેનો આગ્રહ, દુરાગ્રહ કહો તો દુરાગ્રહ, પણ એની ઉપર દરેક જણ આપણે જો આપણું ભવિષ્ય આપણા છોકરાઓને જો કંઈક સારું આપીને જવું હશે તો આ વસ્તુનું પર આપણે ખૂબ મોટો ધ્યાન રાખવું પડશે. અહીંયાથી કેટલા ખેતી કરતા હશે કેટલા નહીં એ મારો વિષય નથી, પણ મુદ્દો એટલો છે કે આપણે આની ઉપર જ્યાં જ્યાં આપણે જઈએ ત્યાં આગળ આ વસ્તુ ઉપર ભાર મૂકવો છે અને મુકાઈ રહ્યો પણ છે. તો જો આની ઉપર આપણે વધારે વધારે આગળ વધીશું તો મને લાગે છે ત્યાં સુધી આની અંદર પણ જે આપણે
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.